તો કે હા. બહાર જોઈ આવી કે વરસાદ કેવો આવે? બાપુ કે મીંદરી બહાર આવે ઉપર હાથ ફેરવી લ્યો, એ પ્રમાણે આપણે અંદાજ કરી લેવું કેટલો વરસાદ આવે. તો કે છેલ્લા હવે દીવો ઓલી ને ઉઈ જાય, સમય ઘણો થઈ ગયો. તો કે બાપુ આંખો વીસી જાવ. હા, એટલે દીવો ઓલાઈ જાય. ઈ કે હવે છેલ્લા બાણું તો બંધ કરી લે. એ કે બાપુ બે કામ તો મેં કર્યા, હવે તમારે બાણું બંધ કરવા ન જવું જોઈએ. મારા ગુરુ સેલા આવેલા હોય ને વેદરી ડાંઠાથી આવેલા, વેદરી આવ્યો તો આડું નેરું. હવે એક બેન ના છોકરા બિચારા સવારના મેકીને ગયેલા ડાંઠાનું અટાણું કરવા નેરમ પાણી, અને બેને કીધું કે બાપુજી મને બાવડું પકડીને વટાડી દે, મારા છોકરા સવારના ભૂખ્યા છે. કે ના, અમે બૈરાઓને ન અડીને આમને તેમને. બાપુ કે અમારે ન અડે. સેલો કાલો બેન વટાડી દઉં. વટાડી દીધા બેનને. એ ગુરુજી સેલામાં થઈ ગયા, એ તું આવીને તો તે આમને તેમને કે વૈરામ નો આપણે અડાય નહીં કે. હા, અહીંયા ઠેઠ આપણે આ દીપુબેન ના ખારા સુધી સેલાને ધમકાવ્યો. પછી સેલો બોલ્યો એ કે બાપુ હવે બેનને ખંભેલી ઉતારો, મેં તો ખાલી બાવડું પકડીને જ વટાડી, પણ તમે ઠેઠ વેદુદ રીતે અહીંયા કેરાળ આવ્યું તો એથી ખંભેલીને ઉતારતા નથી કે. ચાલે સેલો બોલ્યો બિચારો. બેન રોટલા ઘડે ને બાપુ આવ્યા, દયા પ્રભુની ધર્મનો છે મહારાજ, લોટવાળા હાથે બીજે ઘેર જાતા હોય કે. બાપુ કે બેન ઘોડિયામાં છોકરું હું તો ઘોડિયાની દાંડીએ વામ એકનો યારું સીધો ધોળા ધોડ બેરે ક્યાં છે યારું? તો ક્યાં લોટવાળા હાથ છે, લોટને દેવો થી ખોટું બોલો. ઉંદરડો વામ વામ ઠેકે હો ભાઈ, તમને કહું પીધેલો એમ કેમ ઠેકડે સડે એમ. કોણ એ કે આજ મીંદડો આવે કે મીંદડી આવે, એ કે આજ જોઈ લે ભાઈલા ને. અરે મીંદડો કે આ કોણ મારો દીકરો કોઈ દી ના આવી કે આવ્યો મીંદડો. હાય હાથ ભેગો થઈ જાય નકર આગળ આંખનો થઈ જાય કે. અને ભાઈ ગયો ઊંધેડો ને બાપુની મોટી આગળ થોડી થોડા થોડી ગયો ને વાહણી મીંદડો કે તારે હો આ દાવો એના દીકરા કે. એ કે બાપુ દોડજો એ કે મીંદડો વાહણી પીડ્યો એ કે.
મીંદડાને કે મીંદડો ભરાઈ ગયો. એ કે બાપુ એક કામ કરો, એ કે મને તમે મીંદડો બનાવી દો. આ મારે હવે વેણ પડી ગયો, મને બોલતા બોલાઈ ગયું. એ કે ઘણી છે આવે મીંદડો બનાવ્યો. થોડાક દી થયું ને કૂતરો ડાઘો વહેણ છોડો મીંદડાની અને મીંદડે ઝપટ કરી પાછો બાપુની મઢી. બાપુ કે દોડજો. એટલે કે પણ તું વારે વારે અહીંયા દોડીને આવા, આ કેમ પૂરું કરવું? તો કે હવે બાપુ એમ કરો ને, એકવાર હાવ બનાવી દો ને, કોઈની બીક ન રહે મારે. એ કે એટલે પણ કે એમ થોડું. તો હા આવી જ બનાવ્યો. આમ બેઠો બાપુ હમ સકાળ વકાળ ડોળા કરે. હવે એ કે આવી જ બનાવી દીધો, લાવ ખાસ ગોતો. એટલે ખાસ ઈ કઈ હમું છે ને બીજે ભીખ માગવા આવે ઠોકી આંગળી કે હાલ પાછો ઊંધીડો બનાવી દીધો. નીકળી કે આવતો ની મટી ગઈ. મારો બેટો અહીંયા ગોઠણી હવે હમાઈ કે. બોલે રામચંદ્ર ભગવાન કી જય.